તો નમસ્કાર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કારણ કે આપણી ગાય કદાચ 10 લીટર દૂધ કરતી હોય ને વિયાણા પછી એનું દૂધ આ વખતે ગયા ગયા વખતે એનું 10 લીટર દૂધ હતું ને આ વખતે કદાચ એનું દૂધ ઓછું હોય, 7 લીટર હોય, તો આપણે એની કઈ ટ્રીટમેન્ટ કરવાની રહેશે અને કઈ એની સલાહ લેવાની રહેશે કે આપણી ગાય સારા દૂધ ઉપર આવતી રહે, ગાય શું કે ભેંસ શું. તો ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ક્યારેક વસ્તુ એવી બનતી હોય છે કે તમારી ગાય અથવા ભેંસ ટાઈમે વિયાતી હોય છે અને ગયા વેતરમાં આપણું 10થી 12 લીટર દૂધ હોય અને આ વખતે 5-6 લીટર દૂધ કર્યું હોય, તો એમના માટે જ આ વીડિયો લાગુ પડશે. અને ખાસ મિત્રો એ જણાવવાનું છે આપણે કે આપણી જે ચેનલ ઉપરથી યુટ્યુબના માધ્યમથી જે પેમેન્ટ આવવાનું છે પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ખરેખર આપણે જે પહેલું પેમેન્ટ આવવાનું છે એ આપણે ગૌશાળામાં કે અથવા કોઈ પણ આપણે ગામની અંદર જે રખડતી ગાયો છે એમને આપણે સાર નાખવાની રહેશે, ન કે આપણે ગૌશાળાની અંદર પેમેન્ટ આપવાનું રહેશે. એટલે તમારો પહેલો તો હું ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે આપણે ગાયો વિશે જ આ બધું બનાવવાનું ચાલુ કર્યું હતું અને આપણે હવે પહેલું પેમેન્ટ બસ ડોલર થોડા જ ઘટે છે, કારણ કે બસ 10થી 15 ડોલર ઘટે છે. અને પશુપાલક મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. અને આજ આપણે વાત કરીશું પશુપાલક મિત્રો કે આપણી ગાય કે અથવા ભેંસ દૂધમાં આ વખતે ઓછી હોય એમના માટે જ પશુપાલક મિત્રો આ એમને વીડિયો લાગુ પડશે. તો એના માટે કઈ કાળજી રાખવાની રહેશે અને કઈ રીતની સલાહ લેવાની રહેશે, તો કારણ કે પશુપાલક મિત્રો તમારી ગાય કમ્પ્લીટ પાછી દૂધ ઉપર આવતી રહેશે. અને ખાસ પશુપાલક મિત્રો શું છે કે તમારી ગાય જ્યારે વિયાણી હોય ત્યારે ખરેખર પશુપાલક મિત્રો તમારે કાળજી રાખવાની રહેશે. ઘણા મિત્રો એવા કહેતા હોય છે કે જર કહેતા હોય છે, મેલ કહેતા હોય છે, બધે અલગ અલગ ભાષાની અંદર કહેવામાં આવતું હોય છે. પણ ગાયનો કે અથવા ભેંસનો જો કદાચ એની મેલી જો કદાચ પશુ ખાઈ જતું હોય છે તો પણ દૂધમાં તમારે કમ્પ્લીટ ફેરફાર પડે છે, કારણ કે 10 લીટર દૂધ કરતી હોય તો એનું દૂધ ઘટી જાય છે પશુપાલક મિત્રો. અને બીજી વસ્તુ એ હોય છે કે કદાચ અડધો મેલ કે થોડા ઘણો અંદર કટકો કે બટકો રહી ગયો હોય શરીરની અંદર તો પણ તમારી ગાય દૂધ ઓછું કરતી હોય છે. અને અથવા બીજી વસ્તુ એ હોય છે કે પશુપાલક મિત્રો, કાં તો તમારી ગાય કાશી વિયોણી હોય, ખાસ ધ્યાન દેજો વિડીયામાં, કાં તો તમારી ગાય કાશી વિયોણી હોય તો પણ પશુ દૂધ ઓછું કરતું હોય છે. તો પશુપાલક મિત્રો, એના માટે તમારે કાંઈ કરવાની જરૂર નથી, તમારે મેડિકલની અંદર કે અથવા ડૉક્ટરની સલાહ લેવાની રહેશે. એ દવા પણ આવે છે અને બાટલો પણ સારવાનો આવતો હોય છે. એનાથી તમારી ગાય કે અથવા ભેંસના શરીરની અંદર કદાચ મેલ રહી ગયો છે તો પણ અંદર કટકા થઈ અને બાયને નીકળી જાય. સારવાની દવા આવે છે, તમે મેડિકલની અંદર જઈ અને સલાહ લઈ શકો છો અને ડૉક્ટરની સલાહ લેવી, કારણ કે તમારી ગાય કે ભેંસ ગયા વખતે જેટલું દૂધ હતું એટલું આ વખતે તમને દૂધ પણ આપશે સારું. અને પશુપાલક મિત્રો, જો અમારો વિડીયો ગમો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા અને અમારી ચેનલ ઉપર તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે અમે તમારા માટે અનુભવ માટે વિડીયા લઈ અને ખાસ અનુભવ માટે જ આ વિડીયો છે પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. અને આપણો વિડીયો બધોય સાદી અને સચોટ ભાષાની અંદર જ હોય છે, એટલે પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, જો બને તો તમારા મિત્રો સુધી તમે અમારો વિડીયો શેર કરજો, કેમ કે એમને પણ આ વિડીયો જોઈ અને થોડુંક મોટિવેશન અને પશુપાલનનું કામ કરવાની મજા આવશે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજના વિડીયાની અંદર આટલું જ હતું અને ફરી મળીશું નવા વિડીયાની અંદર. જય માતાજી.